આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra cable news network, Rajkot. Kagvad ખાતે આવેલ ખોડલધામ ટ્રસ્ટમાં શ્રી પરેશભાઈ ગજેરાએ છેલ્લા છ વર્ષથી સુંદર કામગીરી કરેલી હોય તેને કારણે શ્રી નરેશભાઈ પટેલે શ્રી પરેશભાઈ ગજેરાને ખોડલધામના પ્રમુખશ્રી તરીકે નિમણૂક આપી છે. આજે ગ્રીનલેન્ડ ચોકડી ખાતે ગજેરા પરિવાર દ્વારા શ્રી પરેશભાઈના સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં શ્રી પરેશભાઈ ગજેરાને અભિનંદન પાઠવાયા હતા. આ પ્રસંગે ગજેરા પરિવારના લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
આજે ગ્રીનલેન્ડ પાર્ટી પ્લોટ્સની અંદર સમસ્ત ગજેરા પરિવાર અહીં એકત્રિત થયો છે. જે કંઈ કાર્ય થયું, ગૌરવાન્વિત કાર્ય ખોડલધામનું થયું, એનામાં જે કંઈ ગજેરા પરિવારમાં ખાસ કરીને પરેશભાઈને જે પ્રમુખ બનાવવામાં આવ્યા અને અમારો જે કાર્યકાળ તમે જે પૂર્ણ કર્યો અને એની જે કંઈ સિદ્ધિઓ પ્રાપ્ત થઈ, સમગ્ર લેવા પટેલ સમાજને ગૌરવવંતો એ પ્રસંગ હતો. તો અમારા જે કંઈ ગજેરા પરિવાર છે, જે કંઈ અમારા ભાઈઓ બહેનો છે, એની અંદર જે ભાવ થયો કે અમને બેયને ગૌરવાન્વિત કરવા જે આજે બહુમાન કરવામાં આવ્યું, એના માટેનો આ કાર્યક્રમ હતો. એમાં આજે ખાસ કરીને અમે બે ઉપસ્થિત રહેલા અને આ કાર્યક્રમને સર્વ ખૂબ જ સારી રીતે અહીંયા પાર પડ્યો છે.
અને સમસ્ત ગજેરા પરિવાર દ્વારા મારું સન્માન કરવામાં આવ્યું હતું.
આપણા જમણવારની અંદર આપણા યુવક મંડળની ટીમ બધું ચેક કરી લે અને ત્યાં કામે લાગી જાય અને સહકાર આપવા વિનંતી.
ખોડલધામ ટ્રસ્ટના પ્રમુખ થયા બાદ આ પહેલું સન્માન મારું આજે હતું અહીંયા. હવે પછી અમે અમારી યુવાનોની ટીમ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા સમસ્ત લેવા પટેલ સમાજને એક નવી ઊંચાઈએ પહોંચાડશું, સંગઠિત કરશું અને એજ્યુકેશન, હેલ્થ અને શિક્ષણ આની પ્રવૃત્તિમાં અમે આગળ વધશું.
બધા મિત્રો અને આપણા યુવક મંડળની ટીમ ગજેરા પરિવાર જરા ત્યાં ધ્યાન આપશે અને થોડા થોડા લોકો જ જમવા માટે પધારે.
સમાજ બસ એક થઈને રહીએ, નાની મોટી જરૂરિયાત હોય સમાજની આજુબાજુમાં સમસ્ત લેવા પટેલ સમાજ સંગઠિત થઈને રહીએ અને સમાજમાં જે ખામીઓ છે એ દૂર કરીને સમાજનો સર્વાંગી વિકાસ ખોડલધામ દ્વારા આપણે કરીએ.